રાજ્યમાં ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓની પ્રેક્ટિકલ પરીક્ષાને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. રાજ્યમાં ધોરણ બાર સાયન્સની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે આજે ધોરણ બાર સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષાની હોલ ટિકિટ શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવી છે. મહત્વનું છે કે આગામી ઓગણીસ ફેબ્રુઆરીથી ધોરણ બાર સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, જેને લઈ હવે વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ પર લોગિન કરીને હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. ધોરણ બાર સાયન્સની ઓગણીસ ફેબ્રુઆરીથી શરૂ થનારી પ્રેક્ટિકલ પરીક્ષાની હોલ ટિકિટ શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવી છે. વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ પર લોગિન કરીને હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. મહત્વનું છે કે જીએસઈબી એચટી ડોટ ઇન અથવા જીએસઈબી ડોટ ઓઆરજી પરથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.